તો નવા વર્ષની શરૂઆતમાં જ એસટી બસના ભાડામાં 3 ટકાનો વધારો થયો છે. નવા વર્ષથી જ એસટીની સવારી મોંઘી થઈ છે. 3 ટકાનો ભાડામાં વધારો કરવામાં આવ્યો છે. માર્ગ પરિવહન નિગમે આ નિર્ણય કર્યો છે. રાજ્ય માર્ગ પરિવહન નિગમે આજથી બસોના ભાડામાં 3 ટકાનો વધારો કર્યો છે. દૈનિક મુસાફરી કરતા
ભાડામાં વધારો થયો છે ત્યારે મુસાફરો ત્રાહિમામ પોકારતા હોય છે. તસવીરો તમે જોઈ શકો છો, સુરત એસટી સ્ટેન્ડનો નજારો છે. મોટી સંખ્યામાં અહીં જે મુસાફરો છે એ માદરે વતન જવા માટે બસમાં મુસાફરી કરતા હોય છે. ત્યારે એક તરફ મોંઘવારી, ત્યારે બીજી તરફ આ પ્રમાણે એસટી બસમાં જે પ્રમાણે 1 રૂપિયાનો ભાવ વધારો થયો છે, ત્યારે મુસાફરો સાથે જ વાતચીત કરીશું. શું કહેશું, 1 રૂપિયાનો ભાવ વધારો 10 કિલોમીટરની ઉપર
આ તો સારું ના કહેવાય કે અત્યારે મોંઘવારી જે રીતે બધામાં જ છે ને અત્યારે ભાડું હમણાં થોડા ટાઈમ પહેલાં જ વધ્યું હતું અને અત્યારે પાછું વધ્યું છે. જેમ કે 10 કિલોમીટરથી વધારે ઉપર, અમારે તો અત્યારે 100 કિલોમીટરથી વધારે જવાનું છે, તો પછી આ તો પછી સારું ના કહેવાય. અને
શું થવું જોઈએ તમારા હિસાબે?
બસના ભાડામાં થોડો ઘટાડો તો હોવો જોઈએ. દૂરના મુસાફરો તો મોસ્ટલી સુરતમાં તો દૂરથી જ મુસાફરી કરતા હોય છે, તો એમના માટે તો આ સારું ના કહેવાય. અને એક તો બસ હજુ ટાઈમ પર આવી નથી. 10 વાગ્યાના અમે વેઇટ કરીએ છીએ, 10:30 થવા આવ્યા છે પણ હજુ બસ આવી નથી.
બિલકુલ ટાઈમ પર બસ નથી અને ભાડું વધારો, શું કહેશો, કેટલી મુશ્કેલી થાય છે?
બહુ મુશ્કેલી થાય છે. આવું ન થવું જોઈએ. થોડુંક ભાડામાં બી ઘટાડો થવો જોઈએ.
બિલકુલ ભાડામાં ઘટાડો થવો જોઈએ. શું કહેશો? આ બાજુ મિત્રો આવો આવો, એક મિનિટ એક મિનિટ. જે બસમાં ભાડા વધારો થયો છે એને લઈને શું કહેશો?
હવે પબ્લિકને નુકસાન થાય છે એમાં ને બસ ટાઈમ પર મળે નહીં, એને સરકારને ધ્યાન આપવું જોઈએ બસનું મળતે.
બિલકુલ ધ્યાન આપવું જોઈએ એ પ્રમાણે વાત કરી રહ્યા છે. મહિલાઓ પણ અત્યારે હાલ અહીં મોજૂદ છે. બા, 1 રૂપિયાનો ભાવ વધારો બસના ભાડામાં,
બોલતા નહીં આવડે.
બિલકુલ જોઈ શકાય છે. અત્યારે આ પ્રમાણે જે મુસાફરો છે એ બસમાં મુસાફરી કરતા હોય છે અને તેને લઈને ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ લોકો છે એ બસ ભાડાને લઈને અત્યારે પ્રશ્નો પૂછી રહ્યા છે કે આ પ્રમાણે બસ ભાડું ન હોવું જોઈએ. લોકો છે દૂર દૂરથી આવતા હોય છે. બસ ભાડામાં 1 રૂપિયાનો વધારો છે 10 કિલોમીટર ઉપર, પોસાશે તમને?
કંઈ વાંધો નહીં. હવે બધી બાજુ વધે છે, બધા વધવાના જ ને ભાઈ. સરકારમાં કોઈ ફરક નહીં પડવાનો. 1 રૂપિયા માટે કોઈ પબ્લિકને કોઈ ફરક નહીં પડતો.
નથી પડતો ને?
10 રૂપિયા વધારે તો તકલીફ થાય.
બિલકુલ ખૂબ જ મોટી વાત કરી છે. 1 રૂપિયામાં ફરક નથી પડતો એ પ્રમાણેની વાત અત્યારે કરવામાં આવી રહી છે. મિશ્ર પ્રતિસાદ છે એ સુરત શહેરમાં જોવા મળી રહ્યો છે. કેટલાક કહી રહ્યા છે કે ભાડો ઘટાડો થવો જોઈએ, જ્યારે કેટલાક કહી રહ્યા છે 1 રૂપિયાથી સુરતીઓને કોઈ ફરક નથી પડતો. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.